ભરૂચના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામ નજીક કાલિયાપુરા ગામ પાસે મુખ્ય ધોરીમાર્ગને જોડતા ગ્રામીણ માર્ગ પરના રેલવે ગરનાળામાં વરસાદી પાણીની જમાવટ થતાં મુશ્કેલીરૂપ પરિસ્થિતિ સર્જાઈ છે. આ ગામના લોકો તેમજ નજીકમાં આવેલી રાજશ્રી વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. શાળામાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓએ ગરનાળાના પાણીમાંથી જીવના જોખમે પસાર થવું પડે છે અને વાલીઓ મુખ્ય રોડ પર પોતાના વાહન મૂકીને અડધો કિલોમીટર દૂર સુધી બાળકોને શાળા પરથી પગપાળા લેવા માટે તેમજ મૂકવા જવા માટે મજબૂર બન્યા છે. આ ગરનાળામાંથી વરસાદના પાણીનો યોગ્ય નિકાલ થઈ જાય અને પાણી ભરાઈ ન રહે તે માટે રેલવે તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
આ રેલવેના નાળા નીચે જવામાં તકલીફ પડે છે. દર વરસાદે પાણી ભરાય છે બબ્બે ત્રણ ત્રણ ફૂટ અને આવતા જતા સ્કૂલવાળાને બી તકલીફ પડે છે. એટલા માટે સરકારને મારી માંગ છે કે આ પાણીનો નિકાલ વહેલો કરે, નહીં તો આ છોકરાઓને સ્કૂલ જવામાં બહુ તકલીફ પડે છે. ભારત માતા કી જય.
તકલીફ વારે વારે ઘડીએ તકલીફ પડ્યા કરે છે. નાળામાં પાણી ભરાઈ ગયા, બેબીને એકલી કેવી રીતે મોકલી શકવાના? ગાડીવાળો તો બહાર ઊભા રહે છે, બેબી ચાલતી ના જઈ શકે. ના, એવું તો કશું ધ્યાન આપતા નહીં કે સ્કૂલમાંથી ખાલી કહી દે કે ગાડીવાળા લેવા આવો અમને, એટલે છોકરો બેબી લઈને જતા રહે છે. પણ ગાડીવાળા કેવું, એક જ જણ આવે છે. પરમ દિવસે જ મારી બેબી પડી હતી અહીંયાથી.
આ આરપીએલ સ્કૂલની અંદર જવા માટેનો એકનો એક રસ્તો છે, એમાં રેલવેનું નાળું આવેલું છે. એની અંદર પાણી દર વરસાદે ભરાઈ જાય છે અને છોકરાઓને હેરાનગતિ થાય છે. અમારે લેવા અને મૂકવા માટે જાતે આવવું પડે છે. એ માટે સરકારને વિનંતી કે આનો કોઈક જલ્દી ઉપાય કરે, જેથી અમારા બાળકો સમયસર સ્કૂલે પહોંચે અને એમની જાતે આવી શકે.
અહીં આરપીએલમાં આરપીએલની સ્કૂલ છે, એ સ્કૂલના અહીં નાળા નીચે પાણી ભરાયેલું છે, એટલે અમે આ છોકરાને લેવા માટે આવ્યા છે.